જય શ્રી કૃષ્ણ મિત્રો. તો દસ જ મિનિટમાં તૈયાર થઈ જતો એકદમ સ્વાદિષ્ટ અને ઝડપથી તૈયાર થતો નાસ્તો છે પૌવા બટેકા. તો ચાલો આપણે જોઈએ પૌવા બટાકા બનાવવાની રેસિપી. તો સૌપ્રથમ આપણે પૌવા લઈશું, ત્યારબાદ મીઠો લીમડો, સમારેલી ડુંગળી, સમારેલા ટમેટાં અને લીલા મરચાં, દાડમ, શિંગદાણા, સમારેલી કોથમીર અને સમારેલા બટેકા. સૌપ્રથમ આપણે બસો ગ્રામ પૌવા લઈશું અને તેને આપણે પાણીથી એકદમ સાફ કરી લઈશું. પૌવા છે તે હંમેશા જાડા જ રાખવાના, જેને કારણે પૌવા છે એકદમ છૂટા છૂટા રહે. પાણી નાખ્યા બાદ તેને આપણે પાણીથી ધોઈ નાખીશું, કેમ કે તેની અંદરનો જે કાંઈ પણ કચરો હોય તો તે સાફ થઈ જાય. હવે તમે જોઈ શકો છો કે મેં પૌવા એકદમ ધોઈ અને સાફ કરી લીધેલા છે. હવે તેને આપણે થોડી વાર માટે ઢાંકીને રાખી દઈશું. ત્યારબાદ આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરીશું. તેમાં આપણે જીરું અને રાઈથી એનો વઘાર કરીશું. ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી હિંગ એડ કરીશું. ત્યારબાદ હિંગનો વઘાર કર્યા બાદ તેમાં આપણે લીમડો નાખીશું. લીમડો નાખ્યા બાદ આપણે એક સમારેલી ડુંગળી નાખીશું. જો તમે ડુંગળી ન ખાતા હો તો તમે ડુંગળી ઓપ્શનલમાં પણ રાખી શકો છો. ત્યારબાદ તેને મિક્સ કર્યા બાદ તેમાં આપણે સમારેલા ટમેટાં અને લીલું મરચું નાખીએ છીએ. જો તમે ટમેટાં છે એ વધારે થોડુંક ખટાશ લાગ ઓછું લાગતું હોય તમને, તો તમે તેમાં લીંબુ પણ નાખી શકો છો. ત્યારબાદ આપણે સીંગદાણા નાખી અને તેને સરખી રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે તેમાં એક બટેકું જે સમારેલું છે તે આપણે નાખીશું. બટેકાને સરખી રીતે મિક્સ કર્યા બાદ આપણે થોડીવાર માટે તેને ઢાંકી દઈશું, કેમ કે આપણે બટેકાને દસ મિનિટ સુધી ચડવા દઈશું. હવે તમે જોઈ શકો છો કે બટેકા સરખી રીતે ચડી ગયા છે. ત્યારબાદ એમાં આપણે મસાલા એડ કરીશું. સ્વાદ અનુસાર લાલ મરચું, ત્યારબાદ એક ચમચી હળદર, ત્યારબાદ તમે સ્વાદ અનુસાર મીઠું એડ ઓન કરી શકો છો. ત્યારબાદ તેને સરખી રીતે મિક્સ કર્યા બાદ આપણે જે પૌવા સાઈડમાં રાખેલા હતા, હવે તે પૌવા આપણે આ મસાલામાં એડ ઓન કરીશું. પૌવાને નાખ્યા બાદ આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. પૌવા એકદમ સરખી રીતે મિક્સ થયા બાદ હવે તેમાં આપણે સ્વાદ અનુસાર થોડી ખાંડ નાખીશું.
જેના કારણે જો પૌવામાં વધારે ખટાશ હોય તો તમે થોડી ખાંડ નાખી શકો છો, જેના કારણે થોડી મીઠાશ આવી જાય છે. ત્યારબાદ આપણે પૌવામાં દાડમ એડ કરીશું અને ત્યારબાદ સમારેલી કોથમીર એડ કરીશું. હવે તેને સારી રીતે મિક્સ કર્યા બાદ તમે જોઈ શકો છો કે આપણા પૌવા બટેકા એકદમ તૈયાર થઈ ચૂક્યા છે. તો મિત્રો, આવા જ પૌવા બટેકા સ્વાદિષ્ટ ખાવા માટે તમે પણ ટ્રાય કરો ઘરે. જય શ્રી કૃષ્ણ મિત્રો.